હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગોસાઈ ભરત પર. તો મિત્રો, જેમ કે હમણાં ગુજરાત સરકાર દ્વારા આંગણવાડી વિભાગમાં કાર્યકર અને તેડાગરની ભરતી ચાલી રહી છે, તો તેની અગત્યની માહિતી મેળવશું. તો આ વિડીયોને અંત સુધી જોવો અને તમે અમારા વિડીયોમાં નવા હો તો વિડીયોને લાઈક કરો, આગળ મોકલો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, જેથી આવી અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. તો શું છે આ ભરતીની માહિતી, તે આ વીડિયો દ્વારા મેળવીએ. તો મિત્રો, આ ભરતી વિશે અગત્યની તારીખોની વાત કરીએ તો કે અરજી કરવાની તારીખ છે આઠ આઠ બે હજાર પચીસ, એટલે કે આઠમા મહિનાની આઠ તારીખથી ભરતી કરવાનું ચાલુ થઈ ગયું છે અને હવે ભરતી કરવાની છેલ્લી તારીખ છે આઠમા મહિનાની ત્રીસ તારીખ, એટલે હવે થોડાક જ દિવસ બાકી રહ્યા છે. એટલે જે કોઈ બહેનોએ આ ભરતીનો લાભ લેવો હોય તે જરૂરથી ફોર્મ ભરાવે. અને અરજી કરવાની વેબસાઇટ છે, આપણે ડિસ્પ્લે પર જે વેબસાઇટ દર્શાવેલ છે તેમાં તમે અરજી કરી શકો છો, અથવા તમે તમારા મોબાઈલના બ્રાઉઝર દ્વારા જે ડિસ્પ્લે પર વેબસાઇટ દર્શાવેલ છે તે ટાઈપ કરીને વેબસાઇટ ઉપરથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. દર્શક મિત્રો, આ ભરતીમાં જગ્યાઓની વાત કરીએ તો ટોટલ નવ હજાર આઠસો ને અઠ્યોતેર જગ્યા છે, જેમાં આંગણવાડી કાર્યકરમાં જોઈએ તો પાંચ હજારની આજુબાજુ છે અને તેડાગરમાં ચાર હજારની આજુબાજુ છે. ટોટલ એમ કરી અને નવ હજાર ને આઠસોની આસપાસ જેવી જગ્યા થાય છે. દર્શક મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો કે તમારું ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ અને વધુમાં વધુ તેત્રીસ વર્ષથી વધુ તમારી ઉંમર ન હોવી જોઈએ, એટલે કે અઢારથી તેત્રીસ વર્ષની વચ્ચેના જે કોઈ બહેનો છે તે આ ભરતીમાં ફોર્મ ભરાવી શકે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો જે આંગણવાડી કાર્યકર માટે રાજ્ય સરકાર માન્ય બોર્ડમાંથી બાર પાસ કરેલું હોવું જોઈએ, એટલે કે કાર્યકર બાર પાસ કરેલું હોવું જોઈએ અને તેડાગર માટે રાજ્ય સરકાર માન્ય બોર્ડમાંથી દસ પાસ હોય તો તમે તેડાગરમાં એપ્લાય કરી શકો છો. હવે મિત્રો, આ ભરતીમાં આપણે પગાર ધોરણની વાત કરીએ તો કે કાર્યકર માટે દસ હજાર પગાર મળવાપાત્ર થશે અને જો તમે તેડાગરમાં ફોર્મ ભરાવો તો તમને પાંચ હજાર પાંચસો પગાર મળવાપાત્ર પણ થશે. પણ મિત્રો, તેમાં પણ થોડોક સુધારો આવ્યો છે, જેમ કે આ ગુજરાત હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે અને જેમાં પગાર વધારો કરવામાં આવ્યો છે. તો શું છે એ પગાર વધારો, તે આપણે એની પણ માહિતી થોડી જોઈ લઈએ. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક સીમાચિહ્ન ચુકાદો આપ્યો છે, જેમાં તેને ગુજરાત સરકારને આંગણવાડી વિભાગમાં કાર્ય કરતા બહેનોના પગાર વધારા કરવા માટેનો એક ચુકાદો આપ્યો છે, આદેશ આપ્યો છે, જેમાં કાર્યકર માટે ચોવીસ હજાર આઠસો પગાર થવાનો છે અને તેડાગર માટે વીસ હજાર અને ત્રણસો રૂપિયા પગાર થવાનો છે. એટલે સારામાં સારો પગાર થવાનો છે, તો ખાસ કરીને ફોર્મ ભરાવજો.
તો મિત્રો, આ ભરતી માટે તમારે કેટલાક ડોક્યુમેન્ટની જરૂર પડશે, જેની માહિતી આપણે એ અલગથી વીડિયો બનાવીને આપી દઈશું, જેમાં તમારે રહેવાસીના પ્રમાણપત્રની જરૂર પડશે, પછી સ્વઘોષણાપત્રની જરૂર પડશે. પછી સ્વઘોષણાપત્રમાં તમે જ્યારે ભરતા હો ત્યારે તમારે તેનો જાહેર ક્રમાંક લખવાનો હોય છે, તે અલગ અલગ જિલ્લા વાઇઝ અલગ અલગ હોય છે, તો તેની પણ માહિતી આપશું. પછી તમારા વિસ્તારમાં કેટલી જગ્યાઓ છે તેની પણ એક અલગ વીડિયો દ્વારા માહિતી આપી દઈશું. પછી તમે માર્ક જે તમારે દસમા, બાર બારમા ધોરણની માર્કશીટના માર્ક ગણતા હોય તો તે માર્ક કેવી રીતના ગણીને લખવા તેની પણ માહિતી આપણે એક વીડિયો દ્વારા બનાવીને આપી દઈશું. અને ઓનલાઈન ફોર્મ તમે ફોર્મ ફોનમાંથી કેવી રીતના ભરી શકશો તેની પણ આપણે વીડિયો દ્વારા માહિતી તમને આપશું. તો મિત્રો, આશા છે કે ભરતીને લગતી તમને તમામ માહિતી વીડિયો દ્વારા મળી ગઈ હશે અને અન્ય માહિતી આપણે બીજા વીડિયો દ્વારા તમને આપી દઈશું. તો આવી જ અવનવી માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી અન્ય લોકો પણ ભરતીનો લાભ લઈ શકે છે. તો મળશું આગલા વિડીયોમાં. જય હિન્દ.